Vadodara શહેરના સમતા વિસ્તારમાં અશોકનગર સોસાયટી આવેલી છે, જ્યાં રહેતા 40 મકાનો જેના પ્રોપર્ટી કાર્ડમાંથી નામ રદ થઈ શકે તે માટેનો હુકમ કરાયો છે. જે તે સમયે લગભગ 20 વર્ષ પહેલા અશોકનગર સોસાયટીમાં રહેતા આજે 40 પરિવારો છે, તેઓ દ્વારા મકાનની ખરીદી કરવામાં આવી અને ડ્યુટી ભરીને તેમણે દસ્તાવેજ પણ કરાવ્યો છે, પરંતુ ફક્ત ને ફક્ત કલેક્ટરની મંજૂરી ન લીધી હોય જે તે સમયે અને એ માટે થઈને આ 40 મકાનો જેના પ્રોપર્ટી કાર્ડ રદ થઈ શકે છે, રદ કરવામાં આવશે તે માટેનો હુકમ જાહેર કરવામાં આવ્યો હોય ત્યારે આ વિસ્તાર સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયાના હસ્તક આવતો હોય ખાસ રજૂઆત રહીશો દ્વારા કરવામાં આવી છે, જેની અંતર્ગત જિલ્લા કલેક્ટર સાથે એક મિટિંગનું આયોજન થયું હતું. સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા, Vadodara જિલ્લા કલેક્ટર અને આ જે સોસાયટી છે અશોકનગર ત્યાંના રહીશો જેઓ વચ્ચે એક મિટિંગ થઈ અને જેમાં સકારાત્મક નિર્ણય લઈ શકાય, કઈ દિશામાં આગળ વધવું જોઈએ તે વિશે કલેક્ટર દ્વારા પણ સકારાત્મકતા દાખવીને તેઓને ઉત્તર આપવામાં આવ્યું છે. એટલે કે આ 40 મકાનો જેઓના પ્રોપર્ટી કાર્ડ રદ થાય તો પછી આ 40 મકાનના જે મકાન માલિકો છે તેઓને ખૂબ જ મોટી તકલીફનો સામનો કરવો પડી શકે છે. તેવામાં કઈ દિશામાં આગળ વધવું જોઈએ તે માટેનું માર્ગદર્શન આપવામાં આવ્યું અને માટે આ મિટિંગ યોજાઈ હતી. વધુ માહિતી ધારાસભ્ય કેયુર રોકડિયાએ જ આપી છે.
આમ દર મહિને કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં ધારાસભ્યો અને સાંસદની સંકલનની મિટિંગ મળતી હોય છે. ધારાસભ્યો જે કોઈ રજૂઆત કરતા હોય છે એમના વિસ્તારની, એનું નિરાકરણ આવતું હોય છે. પરંતુ હવે વિધાનસભા સત્ર ચાલુ હોવાના કારણે આજે જે મિટિંગ હતી એ રદ કરવામાં આવી હતી. એટલે આજે જે અમારા વિસ્તારની અંદર અશોકનગર સોસાયટી સમતા ખાતેના નાગરિકો જે 40 જેટલા, સોસાયટીમાં 62 મકાન છે એમાંથી 40 જેટલા મકાન માલિકોના પ્રોપર્ટી કાર્ડ રદ કરવાનો કદાચ હુકુમ આવ્યો હતો, તો એમની રજૂઆત હતી કે અમે જે તે સમયે, એટલે આજથી 20 વર્ષ પહેલાં મકાનો લીધા, સ્ટેમ્પ ડ્યુટી ભરીને દસ્તાવેજ કર્યો છે, માત્ર કલેક્ટરની મંજૂરી નહીં લેવાના કારણે અથવા શરત ચૂકી રહી ગયા હોવાના કારણે જો અમારા પ્રોપર્ટી કાર્ડમાંથી નામ રદ થાય તો અમને ભવિષ્યમાં ઘણી મોટી તકલીફ પડી શકે એમ છે. તો નિયમ અનુસાર રહીને, સરકારી પરિપત્રના આધાર પર રહીને એને કેવી રીતે રેગ્યુલરાઇઝ કરી શકાય એના માટે કલેક્ટરશ્રી જોડે આજે આ ચર્ચા કરવામાં આવી હતી અને કલેક્ટરશ્રીએ પણ પોઝિટિવ રિપ્લાય આપીને એનો નિકાલ કેવી રીતે ઝડપથી લાવી શકે અને લોક દરબાર પણ કલેક્ટરશ્રી ભરી રહ્યા છે, તો એની અંદર પણ આનો ઝડપથી નિકાલ આવે એ દિશાની અંદર કામ કરવાનું કહ્યું છે.
અશોકનગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીની યુએલસીના મકાનો છે, એમાં અમે 20થી વધારે વર્ષોથી રહીએ છીએ અને અમે જે યુએલસીના હુકમ જે થયા હતા 1990માં મૂળ માલિક પાસે અમે 12-15 વર્ષ વીતે, મુદત વીતે અમે દસ્તાવેજ કરાવેલા, જેની સ્ટેમ્પ ડ્યુટી જરૂર મુજબ જે તે ટાઈમે ભરેલી. ત્યાર પછી અમે પ્રોપર્ટી કાર્ડમાં નોંધ માટે અરજી કરેલી, નોંધ અમારી મંજૂર થયેલી. ત્યાર પછી એક અમારા ફરિયાદીએ એક અમારી વાર કેસ કરેલો કે અમારી પ્રોપર્ટી નોંધ રદ કરવા માટે.
તો એ અગેન્સ્ટમાં અમારી એક અપીલ ચાલેલી અને હવે નવેસરથી કલેક્ટર, નાયબ કલેક્ટરે હુકમ કરેલો કે ભાઈ, અમારી નોંધ રદ કરવા માટે કીધેલું. કલેક્ટર સાહેબે રજૂઆત કરી કે અમે મુદત વીત્યા પછી રજિસ્ટર દસ્તાવેજ કરેલો છે, સ્ટેમ્પ ડ્યુટી ભરેલી છે, તો અમને જરૂરી દંડ વસૂલ કરીને અમને કાયદેસર કરી આપવામાં આવે એવી અશોકનગરના રહેવાસીઓએ કેયુર રોકડિયા સાહેબની હાજરીમાં અમે રજૂઆત કરી.